બનાસકાંઠા જિલ્લામાં ડીપ ડિપ્રેશનનો કાળો કહેર, ભારે વરસાદ અને ઝાટકાવાળા પવનો ત્રાટકવાનો ખતરો. બનાસકાંઠા જિલ્લામાં હવામાનનું રૂપ અચાનક બદલાઈ ગયું છે. થરાદ, વાવ અને બાખાસર વિસ્તારમાં સક્રિય રહેલી હવામાન સિસ્ટમ હવે વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. હવામાન નિષ્ણાતોના અનુમાન મુજબ આગામી પંદર કલાક દરમિયાન આ તોફાની સિસ્ટમ સમગ્ર બનાસકાંઠાના અનેક તાલુકાઓને અસર કરશે. ખાસ કરીને થરાદ, વાવ, ધાનેરા, દિયોદર, સુઈગામ, લાખણી, ભાભર અને રાધનપુર વિસ્તારમાં ભારે વરસાદ વરસશે અને સાથે જ પંચાવનથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝાટકાવાળા પવનો ફૂંકાઈ શકે છે. આ પવનો ખેતી પાકો, વૃક્ષો તથા કાચા મકાનો માટે ખતરો ઊભો કરી શકે છે. આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને આગલા કલાકોમાં કચ્છ તેમજ પાકિસ્તાન તરફ ખસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો આવું બનશે તો બનાસકાંઠા જિલ્લામાં હાલ ફેલાયેલો તોફાનનો માહોલ ધીમે ધીમે ઓછો થતો જશે. હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે આવતીકાલે બપોર પછીથી વરસાદ તથા પવનની તીવ્રતા ઓછી થતી જોવા મળશે અને લોકોને થોડું રાહત મળશે. આ સિવાય બાકીના વિસ્તારોમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળશે. સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ જિલ્લાના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાશે. જિલ્લા પ્રશાસન તથા હવામાન વિભાગ તરફથી લોકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતોના પાકને સુરક્ષિત કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આવી સ્થિતિમાં દરેક નાગરિકે સાવધાની રાખવી, અફવાઓથી દૂર રહેવું અને સત્તાવાર માહિતી પર વિશ્વાસ રાખવો અત્યંત જરૂરી છે. આ હવામાનના સમાચારને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા ખૂબ જ જરૂરી છે.